gujarat માં નશાના કારોબારને તોડવા સ્ટેટ મોનીટરીંગ સેલની રચના કરવામાં આવી છે. ગૃહ વિભાગ હેઠળનું આ સેલ ખૂબ જ મહત્વની કામગીરી કરી રહ્યું છે. અત્યારે વર્ષ 2024માં એસએમસીએ પ્રોહિબિશન ઉપરાંત કોલ સેન્ટર, કેમિકલ ચોરીના પણ નોંધપાત્ર કામગીરી કરી છે. એસએમસીની ટીમોએ gujarat માં દારૂના કારોબારને તોડવા ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે, જેમાં વર્ષ 2024માં એસએમસીએ જે કરેલી છે કે અલગ અલગ રેડમાં 22 કરોડથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે, જ્યારે 96થી વધુ નાસ્તા ફરતા ગુનેગારોને પણ એસએમસીએ પકડ્યા છે. એસએમસીએ gujarat જ નહીં પણ રાજસ્થાન અને મધ્યપ્રદેશ જેવા અન્ય રાજ્યોમાંથી પણ બુટલેગરોને અને ગુનેગારોને ઝડપ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે.
એસએમસી દ્વારા 2024માં 455 કેસ કરવામાં આવેલ છે. એમાં 22 crore 51 લાખનો દારૂનો મુદ્દામાલ પકડેલ છે અને કુલ મુદ્દામાલ છે 51 કરોડનો પકડેલ છે. આ ઉપરાંત અમે જુગારના કેસો 79 કરેલા છે અને એમાં 80 લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. એસએમસી દ્વારા દારૂ જુગાર ઉપરાંત કેમિકલ ચોરી, કોલસા ચોરી, સળિયા ચોરી અને બાયોડીઝલના કેસો કરવામાં આવેલ છે. અને 2024માં એસએમસી દ્વારા 96 નાસ્તા ફરતા આરોપી પકડવામાં આવેલા છે. એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના આરોપીઓ મળીને 16 આરોપીઓ સાથે ટોટલ 92 નાસ્તા ફરતા આરોપી એસએમસી દ્વારા પકડવામાં આવેલ છે.